નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં ન્યૂઝ રૂમ લાઈવથી આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. સૌથી મહત્વપૂર્ણ સમાચાર આપને આપી દઈએ કે જ્યારે રશિયાના રાષ્ટ્રપતિ પુતિન આજે ભારત આવવાના છે. ભારત આવતાની સાથે જ તમામ પ્રકારની તૈયારીઓ અત્યારે હાલ ચાલી રહી છે. સુવિધાઓ પણ અત્યારે હાલ તેને આખરી ઓપ આપી દેવામાં આવી છે. તેમની સુરક્ષા માટે તમામ પ્રકારની સઘન સુરક્ષાઓ તૈનાત કરી દેવામાં આવી છે. રશિયાના રાષ્ટ્રપતિ Vladimir Putin આજે ભારત આવશે. સાંજના સાડા ચાર વાગે નવી દિલ્હી ખાતે પહોંચશે. વડાપ્રધાન મોદી તેમના સન્માનમાં રાત્રિ ભોજન આયોજિત કરશે. વિદેશી મહેમાન માટે ખાનગી અને વિશિષ્ટ કાર્યક્રમ યોજાશે. આ એક મહત્વપૂર્ણ સમાચાર છે, મોટા સમાચાર છે. ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના માધ્યમથી આપને આપી દઈએ કે જ્યારે રશિયાના રાષ્ટ્રપતિ પુતિન આજે ભારત આવવાના છે, બપોરે સાડા ચાર વાગે આવશે અને જ્યારે એરપોર્ટ પર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમનું સન્માન પણ કરશે અને તેમને લેવા પણ જશે.